એકમ બાર, ગ્રામીણ સમાજમાં બદલાતી તરાહ વર્ગવ્યવસ્થા. ઓ વિદ્યાર્થી મિત્રો, આ એકમ બાદ તમે એક. વર્ણનો ખ્યાલ સમજી શકશો. બે. જ્ઞાતિ અને વર્ગના સહઅસ્તિત્વ વિશે માહિતી મેળવી શકશો. ત્રણ. ગુજરાતના જુદા જુદા વર્ગો વિશે માહિતી મેળવી શકશો. વર્ણનો ખ્યાલ. માનવામાં આવે છે કે બ્રહ્માએ મુખમાંથી બ્રાહ્મણને ઉત્પન્ન કર્યા, તેમના બાહુમાંથી ક્ષત્રિયને ઉત્પન્ન કર્યા, તેમના ઉદરમાંથી વૈશ્યને ઉત્પન્ન કર્યા, તેમના પગમાંથી શૂદ્રને ઉત્પન્ન કર્યા. આવી રીતે વર્ણ વ્યવસ્થા ઉત્પન્ન થઈ છે. બ્રાહ્મણોનું કામ ભણાવવાનું છે, ક્ષત્રિયોનું કામ રાજ્ય અને સમાજનું રક્ષણ કરવાનું છે, વૈશ્યનું કામ વેપાર કરવાનું છે, જ્યારે ક્ષૂદ્રનું કામ માત્ર શારીરિક શ્રમ કરવાનું છે. જ્ઞાતિ અને વર્ગનું સહઅસ્તિત્વ. ભારતમાં જ્ઞાતિ વ્યવસ્થા મહત્વની સામાજિક સંસ્થા છે, જે ગ્રામીણ સમાજમાં જોવા મળતી ઊંચ નીચના ક્રમવાળી સ્તરરચનાને વ્યક્ત કરે છે. આવી સ્તરરચના સમાજની સામાજિક અને સાંસ્કૃતિક ઘટનાઓ અને પ્રક્રિયાઓ સાથે સંબંધિત છે. જ્ઞાતિ આધારિત વ્યવસાયો દરજીકામ, કુંભારીકામ, સુથારીકામ, લુહારીકામ વગેરે. ગ્રામ સમાજમાં જ્ઞાતિ ત્રણ મહત્વના સ્વરૂપો વ્યક્ત થાય છે: સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક. શિખરે બ્રાહ્મણો અને તળિયે હરિજનો એવી કોટિક્રમવાળી જ્ઞાતિ વ્યવસ્થા ઉપરાંત શ્રીમંત, મધ્યમ અને ગરીબ એવા આર્થિક સમૂહોની વર્ગવ્યવસ્થા ગ્રામસમાજની સ્તરરચનાના મહત્વના એકમો છે. ભારતના ગ્રામીણ સમાજમાં એક તરફ જ્ઞાતિ ધર્મના વિવિધ સમૂહોમાં વહેંચાયેલા છે, તો બીજી તરફ આર્થિક વર્ગોમાં પણ વિભાજિત થયેલા છે. ભારતમાં જ્ઞાતિ અને આર્થિક વર્ગોની સહિયારી અસરોને આધારે ગ્રામીણ પ્રદેશોમાં નિમાયેલી સ્તરરચનાના મહત્વના લક્ષણો નીચે પ્રમાણે છે. એક. સામાજિક વિભાગોમાં વર્ગીકૃત સમાજ. પરંપરાગત વર્ણવ્યવસ્થા અનુસાર ભારતનો ગ્રામસમાજ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવા ચાર વર્ણોમાં વિભાજિત હતો. અસ્પૃશ્યોનો સમાવેશ વર્ણવ્યવસ્થામાં ન થતાં તેઓને વર્ણ બહાર ગણવામાં આવતા એવું મનાય છે. વ્યવસાયને આધારે ઉદ્ભવેલા આ વર્ણો સદીઓ જતાં અનેક જ્ઞાતિઓમાં વહેંચાયા, પરંતુ ઊંચ નીચનો ક્રમ વર્ણવ્યવસ્થા આધારિત રહ્યા. બ્રિટિશ શાસનકાળ દરમિયાન વસ્તી ગણતરી દ્વારા જાણવા મળ્યું કે ભારતમાં એ સમયે ત્રણ હજારથી વધુ જ્ઞાતિઓ હતી. સ્વતંત્રતા બાદ જ્ઞાતિવાર વસ્તી ગણતરી કરવામાં આવતી નથી, તેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની ગણતરી થાય છે. બે. જમીન માલિકી અને આર્થિક વર્ગો. ખેતી અને ખેતી સંબંધિત વ્યવસાયો પર આધારિત ગ્રામીણ સામાજિક માળખામાં જમીન માલિકી મહત્વના છે. જમીન માલિકોના આધારે રચાયેલા વર્ગો ત્યાં જોવા મળે છે. સામાન્ય રીતે જમીનવાળા અને જમીન વિહોણા એવા બે વર્ગો સ્પષ્ટ તરી આવે છે.
જો કે જમીન માલિકી ધરાવનારાઓમાં એકથી વધુ ખેડૂત વર્ગો છે. ભારતીય ગ્રામ જીવનના કેટલાક મહત્વના અભ્યાસને આધારે તારવીએ તો આજના ભારતીય ગ્રામજીવન નીચે પ્રમાણે કૃષિ આધારિત વર્ગો જોવા મળે છે. અ. શ્રીમંત ખેડૂતો અને જમીનદારોનો વર્ગ. પંદર એકરથી વધુ જમીન માલિકો ધરાવનારા કુલ જમીન પચાસ ટકા ભાગ પર માલિકી ધરાવે છે, તે ગ્રામ વસ્તીના સાત ટકા છે. બ. મધ્યમ ખેડૂતોનો વર્ગ. પાંચમી પંદર એકર જમીન ધરાવનાર કુલ જમીનના ત્રીસ ટકા ભાગ પર માલિકી ધરાવે છે. ગ્રામ વસ્તીના ઓગણીસ ટકા છે. ક. ગરીબ ખેડૂતનો વર્ગ. પહેલી પાંચ એકર જમીન માલિકી ધરાવનાર કુલ જમીનના સત્તર ટકા ભાગ પર માલિકી ધરાવે છે. ગ્રામ વસ્તીના ત્રીસ ટકા છે. ડ. ખેતમજૂરોનો વર્ગ. જેમની પાસે જમીન નથી, એક એકરથી ઓછી જમીન છે. કુલ જમીનના માત્ર બે ટકા ભાગ પર માલિકી ધરાવે છે. ગ્રામ વસ્તીના ચુમ્માલીસ ટકા છે. ત્રણ. જ્ઞાતિ અને જમીન માલિકી. ભારતના ગ્રામ વિસ્તારોની વાસ્તવિકતા એ છે કે સામાન્ય રીતે ઉપલી કે મધ્યમ જ્ઞાતિઓના સભ્યો પાસે જમીન માલિકી હોય છે, જ્યારે હરિજનો, આદિવાસીઓ અને અન્ય પછાત વર્ગોના લોકો મોટે ભાગે ખેતમજૂરી કરતા હોય છે. પ્રો. એમ. એન. શ્રીનિવાસે જમીન માલિકીને પ્રભાવી જ્ઞાતિના લક્ષણોમાં મહત્વનું સ્થાન આપ્યું છે. આથી પ્રભાવી જ્ઞાતિ માત્ર એક ગામ પૂરતી મર્યાદિત ન રહેતા તેની આસપાસના વિસ્તારોમાં પણ પ્રભાવી હોય છે. ગુજરાતનું ઉદાહરણ લઈએ તો ભૂતકાળમાં અને આજે પાટીદારો અને રજપૂતો તેમજ અનાવિલ બ્રાહ્મણો મોટા જમીનદારો તરીકે પ્રસ્થાપિત થયા છે. બીજી બાજુ વણકર, ચમાર જેવી હરિજન જ્ઞાતિઓ, આદિવાસીઓ તેમજ કોળી લોકો ખેતમજૂરીના કામમાં જોતરાય છે. જેની પાસે જમીન માલિકીનો દરજ્જો ઊંચો તેમ તેનું જ્ઞાતિ વર્ચસ્વ વધુ એમ કહી શકાય. આ જ કારણે મહારાષ્ટ્રમાં મરાઠા, ગુજરાતમાં પાટીદારો, હરિયાણામાં જાટ, ઉત્તર પ્રદેશ, બિહારમાં આહિર, કુણબી, ભૂમિહાર, આંધ્રપ્રદેશમાં રેડ્ડી જ્ઞાતિઓ મહત્તમ જમીન ધરાવતી હોવાને કારણે ખેતી વિકાસને મહત્વનો ફાયદો થયો છે. ચાર. વ્યવસાય પર રચાયેલા વર્ગો. ગ્રામીણ સમાજમાં ધંધા રોજગારની દ્રષ્ટિએ પરંપરાગત માળખું જોવા મળે છે. આ માળખામાં ઊંચનીચના ખ્યાલ અને ભાવના હજુ ટકી રહ્યા છે. આ બાબતના આધારે જે તે વ્યવસાય સાથે સંકળાયેલ વ્યક્તિઓને સન્માન અપાય છે, તેનાથી દૂર રહેવાનો પ્રયત્ન થાય છે. શ્રેષ્ઠ વ્યવસાયોમાં પુરોહિત, પંડિત, ધનિક ખેડૂત, દુકાનદાર, નોકરિયાત વગેરે આવે છે. આમાં તેઓ વચ્ચે સ્તરો ઊભા થાય છે. આર્થિક દૃષ્ટિએ પછાત વ્યવસાયો જેવા કે ધોબી, લુહાર, કુંભાર, મોચી, વાળંદ વગેરે વર્ગો નિમ્ન કક્ષાના ગણાય છે, જ્યારે ગંદા પદાર્થો ઊંચકવાના વ્યવસાયમાં સંકળાયેલ વર્ગો નિમ્ન સ્તર કક્ષાના ગણાય છે.
તેમના આવાસો ગામના છેવાડે હોય છે. સામાજિક સ્તરીકરણ એક સર્વાંગી ઘટના છે. દરેક સમાજના ગામ અને શહેર સમુદાયોમાં તેનું અસ્તિત્વ જોવા મળે છે. સ્તરીકરણ જટિલ સમાજના પારસ્પરિક સંબંધોને વિભાજિત કરનારું માધ્યમ છે. સ્તરીકરણ વિવિધ વર્ગને ઊંચ નીચના સ્તરોમાં વિભાજિત કરે છે. પશ્ચિમી દેશોમાં આવેલ સમૃદ્ધિને આધારે અને ભારતમાં જન્મ પર આધારિત જ્ઞાતિપ્રથાને આધારે કોટિક્રમ નક્કી થાય છે. એક જ કાર્યક્ષેત્રમાં કામ કરતા લોકોને પણ અનેક સ્તરોમાં વિભાજિત કરી શકાય. દા. ત. કોલેજમાં આચાર્ય, અધ્યાપક, કારકુન, સેવક. દરેક દેશના સ્તરીકરણના આધારે એકસરખા વર્ગો નથી, તેમાં સમય અનુસાર પરિવર્તન આવતું હોય છે. ઔદ્યોગિક અને વૈજ્ઞાનિક પ્રગતિએ સ્તરીકરણના નવા માપદંડોને જન્મ આપ્યો છે. આધુનિક યુગમાં વધેલી ગતિશીલતાથી પરંપરાગત વર્ગોમાં પરિવર્તન આવ્યા છે. અગાઉ જે વર્ગો ઉતરતી કક્ષાના ગણાતા હતા તેઓ હવે ઉચ્ચ સ્તર ભોગવતા થયા છે. વર્ગના આધારે સ્તરીકરણ. વર્ગના આધાર પર સ્તરીકરણ જન્મ પર આધારિત નથી, પરંતુ કાર્ય, યોગ્યતા, કુશળતા, શિક્ષણ, વિજ્ઞાન પર આધાર રાખે છે. વર્ગ દરેક વ્યક્તિ માટે છે. વ્યક્તિ પોતાના વર્ગને બદલી શકે છે. વધુ પ્રયાસ કરીને સ્તરીકરણમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકે છે. વર્ગોના પ્રકાર: એક ઉચ્ચ વર્ગ, બે મધ્યમ વર્ગ, ત્રણ નિમ્ન વર્ગ, ચાર જમીન વર્ગ ખેતી. એક ગુજરાતમાં અનુસૂચિત જાતિ વર્ગ. ગુજરાતમાં દલિતોની સંખ્યા આઠ ટકા જેટલી છે. દલિતોમાં ઓગણત્રીસ જેટલી જ્ઞાતિઓ જોવા મળે છે. દલિતોને બંધારણમાં એસસી શેડ્યુલ કાસ્ટ અનુસૂચિત જાતિ તરીકે ઓળખવામાં આવે છે. અનુસૂચિત જ્ઞાતિ એટલે એવી જ્ઞાતિ કે જે સામાજિક, આર્થિક, શૈક્ષણિક, રાજકીય એમ દરેક ક્ષેત્રમાં અન્યાય ભોગ બનેલી હોય તેવી જ્ઞાતિને આપણા બંધારણમાં વિશિષ્ટ પ્રકારના લાભ મળેલ છે. બે અનુસૂચિત જનજાતિ વર્ગ. ગુજરાતમાં આદિવાસી નિમ્ન ગતિશીલતા. આદિવાસી ગુજરાતમાં પંચોતેરમી એંસી લાખ જેટલા છે. આદિવાસીના પોતાના વિશિષ્ટ ગીતો હોય છે. હોળી જેવા તહેવારોને આદિવાસી લોકો જુદી જુદી રીતે ઉજવે છે. સાબરકાંઠા, દાહોદ, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, ડાંગમાં ઓછામાં ઓછા ત્રીસ ટકા અને વધુમાં વધુ નેવું ટકા આદિવાસી છે. ગુજરાતની પૂર્વ પટ્ટીની દિશામાં સ્થિત છે. નેવું ટકા લોકો પૂર્વ વિસ્તારોમાં રહે છે. ગુજરાતમાં ઓગણત્રીસ વિભાગો છે, જેને શિડ્યુલ ટ્રાઇબ તરીકે ઓળખાય છે. અનુસૂચિતનો અર્થ થાય છે યાદીમાં સમાવેશ કરાયેલો છે. ત્રણ ગુજરાતમાં અન્ય પછાત વર્ગો. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જ્ઞાતિઓ અર્થ સમજતા પહેલા તેની ભૂમિકા સમજવી જરૂરી છે. સમાજમાં આ જ્ઞાતિઓને સરકારી નોકરીમાં અનામત આપવામાં આવે છે. તેના વિરુદ્ધ કાનૂની જોગવાઈ અનુસાર રાજકારણમાં મહત્વની સીટો તેમના માટે ફાળવવામાં આવી છે.
આ સીટો પર ઓબીસીની વ્યક્તિઓ જ ઉમેદવારી નોંધાવી શકે એવી સરકારે જોગવાઈ કરી છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત જ્ઞાતિ, અધર બેકવર્ડ કાસ્ટ. આ જ્ઞાતિએ સમાજના અનેક પ્રકારના અધિવેશનોમાં ભાગ ભજવવો પડે છે. આ જ્ઞાતિમાં એસઈબીસી ને પણ લાભ આપવામાં આવે છે. એસઈબીસી એસઈબીસી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટે ભારતમાં બંધારણમાં આ શબ્દનો ઉપયોગ થયો છે. જ્ઞાતિ માટે ઓબીસી શબ્દ વપરાય છે. અન્ય પછાત જ્ઞાતિઓ ઓબીસી, જેમનો એસસી કે એસટી માં સમાવેશ થતો નથી ને પછાત કે તેવી જ્ઞાતિઓને અન્ય પછાત જ્ઞાતિઓમાં સમાવેશ થાય છે. આ જ્ઞાતિઓ ગુજરાતમાં બક્ષીપંચના નામથી ઓળખાય છે. એસઈબીસીની જ્ઞાતિઓને બંધારણમાં અનામતની બેઠકો આપવા માટે ગુજરાતમાં એક પંચ નીમવામાં આવ્યું છે. ઓબીસી વર્ગ અધર બેકવર્ડ ક્લાસ તરીકે ઓળખાય છે. અધર શબ્દનો અર્થ જોઈએ તો એસસી, એસટીને અનામતનો લાભ મળે છે અને અન્ય પછાત વર્ગો માટે ઓબીસી શબ્દ વાપરીએ છીએ. બંધારણમાં તેમને S E B C, socially and educational backward castes તરીકે ઓળખાય છે. ઉપસંહાર. ગ્રામીણ સમુદાયમાં સામાજિક સ્તરરચના પરંપરાગત રીતે જોવા મળે છે. સમાજની અંદર લોકો એકબીજાનું વિભાગોમાં વર્ગીકરણ કરે છે. આવા વિભાગોને ઉપરથી નીચેના ક્રમમાં ગોઠવે છે. આવા વિભાગોને નક્કી કરી શકાય. ગ્રામીણ સમાજમાં જ્ઞાતિ વ્યવસ્થામાં જ્ઞાતિઓના દરજ્જાઓનો કોટિક્રમ જોવા મળે છે. ગ્રામીણ સમાજમાં જ્ઞાતિના પાયા ઉપર બંધ વર્ગવ્યવસ્થા જોવા મળે છે. સમાજના વ્યક્તિને આર્થિક દરજ્જો વંશપરંપરાગત મળે છે. આ દરજ્જો ગુમાવવાનો ભય રહેતો નથી. તેને મેળવવા માટે પુરુષાર્થ કરવો પડતો નથી. જન્મથી જે જ્ઞાતિ દરજ્જો મળે છે તે મૃત્યુપર્યંત રહે છે. આથી ગ્રામીણ સમાજમાં ઊંચી જ્ઞાતિની અને નીચી જ્ઞાતિની સ્તરરચના જ્ઞાતિ આધારિત વર્ગ વ્યવસ્થા જોવા મળે છે. શિક્ષણ, રાજકીય જાગૃતિ, સરકારની કલ્યાણ યોજનાઓ, નવા પશ્ચિમ વિચારસરણીથી ગ્રામીણ સમાજમાં નવી વર્ગવ્યવસ્થામાં પરિવર્તન જોવા મળે છે.